હાલો મિત્રો, અમે જતા હતા સત્તાધાર ને વિચાર આવ્યું છે સરસઈ ગામ. અહીંયા કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરીએ, પછી સત્તાધારની મુલાકાતે જાશું. આપણે ત્યાંય દર્શન કરશું. એટલે આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરીએ. આ સરસઈ ગામમાં આવેલું છે કાળ ભૈરવ દાદાનું મંદિર. અહીંયા બૂટ ચપ્પલ કાઢવાના ભાઈ, પછી દર્શનમાં જવાનું હો.
મિત્રો, બોલે કંઈક તો બોલ.
આ મિત્રો, આ કહેવાય ઉજ્જૈન નગરીનો રાજા હો. કાળ ભૈરવ હોય એ. મંદિરના દર્શન કરીએ હવે, ત્યારબાદ આપણે આગળ. આ આખું અહીંયા છે, અહીંયા બપોરે જમવાનું આપે બધું, એવું નથી. આ અહીંયા બપોરે જમવા માટે ને બધું આપે, એવું નથી. તમે બપોરે ટાઈમે આવ્યો હોય તો પ્રસાદી ટાઈમે તો પ્રસાદી અહીંયા લેવી. આ છે મિત્રો પગથિયા વાળી વાડી, તમે જોઈ શકો.